ઇતની ખુશી, ઇતની ખુશી.
તો મારે નથી જોતો. ગાડી ચાવી દે તો ભૂલી ગયો.
So hello, good morning guys, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે સવારના દસ અને આજે આપણે જવાનું છે મોબાઈલ લેવા માટે. કેમ કે તમે જાણો છો કે મારો જૂનો મોબાઈલ હતો એ વોટર પાર્કમાં ગયા ત્યારે પાણીમાં પલળી ગયો હતો અને બંધ થઈ ગયો હતો અને કોઈ કામનો રહ્યો નહોતો, એટલા માટે નવો મોબાઈલ લેવા જવાનું છે. તો બન્યા રહો વ્લોગમાં. હજી આપણે અંકિતાને લેવા જવાનું છે, પછી એને લઈને જવાનું છે મોબાઈલ લેવા માટે. બપોરના એક અને શોપ બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે આજે છે સન્ડે, તો હાફ ડે શોપ ઓપન હોય છે એટલા માટે. સો થોડું કામ છે એ ફટાફટ પતાવી લઉં છું, પછી આપણે જઈએ મોબાઈલ લેવા માટે. તમને બતાવું મારો નવો મોબાઈલ, તો તમે
અઠાણું પાંચસો. ઓલો ગાંડો લાવ્યો શ્રીખંડ ક્યાંથી લાવ્યો?
ઇતની ખુશી, ઇતની ખુશી.
તો મારે નથી જોતો. ગાડી ચાવી દે તો ભૂલી ગયો. બોલો.
એટલી હાવ પાંચ છો ને તો એમાં કેટલી લીધા ભાઈ. બાબા આખી ભરી. સો ફાઇનલી હવે ફોન લેવાઈ ગયો છે ને હું આવી ગયો છું ઘરે અને અંકિતા આવી ગઈ છે એના ઘરે. તો બસ આજ માટે એટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ હવે નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.